વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રકરણ સત્તર આર્થિક સમસ્યાઓ અને તેના પડકારો, કે જેમની અંદર આપણે ગરીબી અને બેરોજગારી વિશે અભ્યાસ કરીએ છીએ. આપણે પ્રશ્ન નંબર ચારની અંદર ગરીબીની જે સમસ્યાઓ છે કઈ રીતે ઉદ્ભવે તેના વિશે થોડીક માહિતી છે મેળવી ગયા. આજે આપણે પ્રશ્ન નંબર પાંચની અંદર ગરીબી નિવારણની જે વ્યૂહરચનાઓ છે તેના વિશે અભ્યાસ કરવાનો છે. એટલે કે ગરીબી નિવારણના ઉપાયો, કે સરકારે આપણા દેશની અંદર આવનારા સમયગાળાને ધ્યાને લઈ કેવા કેવા પ્રકારના આયોજનો કર્યા કે જેથી ગરીબી છે આપણે દૂર કરી શકીએ અને આપણા દેશના લોકો એક સારી આવક પ્રાપ્ત કરી શકે, એક સારું જીવન ધોરણ પ્રાપ્ત કરી શકે અને સરકાર દ્વારા જે કાંઈ યોજનાનો લાભ આપવામાં આવે છે તે લાભથી વંચિત ન રહી શકે તેના માટેના પ્રયાસો છે કરવામાં આવ્યા છે. તો તેમની અંદર પહેલો જ મુદ્દો આપણને કહેવામાં આવ્યો કે દેશનો આર્થિક વિકાસ થવાથી રોજગારી અને આવકની તકમાં વધારો થશે, જેની સાથે શ્રીમંતોને પ્રાપ્ત થતા લાભો ગરીબો સુધી વિસ્તરશે એવી આશાએ ગરીબી હટાવવાના સૂત્ર સાથે સરકારે આયોજનોમાં મોટા અને ભારે ઉદ્યોગોની સ્થાપનાને પ્રોત્સાહન આપ્યું. સૌથી અગત્યની એક સારી બાબત કીધી કે જે રીતે દેશનો આર્થિક વિકાસ થશે તે જ રીતે દેશની પ્રજાનો પણ વિકાસ થશે. સરકારે જે કાંઈ આર્થિક વિકાસના લાભો શ્રીમંત વર્ગને પ્રાપ્ત થયા છે, વિકાસ થતાની સાથે ગરીબ વર્ગના લોકોને પણ મળશે. સરકારે આજે ગરીબી હટાવોના સૂત્ર દ્વારા કામ કરવાની શરૂઆત છે કરી કે જેથી આજે ભારતની અંદર ગરીબી કઈ રીતે દૂર કરી શકાય તેના પ્રયાસો છે શરૂ થયા. સાથે સાથે બીજી બાબત પણ કીધી, દેશમાં હરિયાળી ક્રાંતિ લાવવાથી પંચવર્ષીય યોજનામાં કૃષિ ક્ષેત્રોનો વિકાસ પર ધ્યાન આપવામાં આવ્યું. આમ છતાં દેશમાં મંદ આર્થિક વિકાસ અને વિકાસના લાભોથી અસમાન વહેંચણીને કારણે ગરીબીમાં અપેક્ષિત ઘટાડો થઈ શક્યો નથી. ધનિકો વધુને વધુ ધનિક થયા, ગરીબ વધુને વધુ ગરીબ બન્યા. ખેતીની અંદર કહેવામાં આવ્યું હરિયાળી ક્રાંતિ, કે જેને લીધે કૃષિ ક્ષેત્રની અંદર ઉત્પાદનની અંદર વધારો થયો. બીજું કે આજે દેશના વિકાસની અંદર જે ઉત્પાદનના સાધનો છે તેમની વહેંચણી અસમાન રીતે થયેલી છે. અસમાન વહેંચણીને લીધે ગરીબો સુધી તેમનો લાભ છે પહોંચી શકતો નથી. પરિણામે ધનિક છે વધારેમાં વધારે ધનિક થતો ગયો અને ગરીબ વધારેમાં વધારે ગરીબ થતો ગયો.
ત્યારબાદ બીજો મુદ્દો કીધો, સરકારે આવકની અસમાન વહેંચણી કરવા માટે કેટલાક ઉપાયો હાથ ધર્યા જેથી ધનિકો અને ગરીબો વચ્ચેનું અંતર ઘટાડી શકે. તો કયા કયા ઉપાયો હતા? તો એમની અંદર કીધું કે ધનિક વર્ગ અને મધ્યમ વર્ગ પર કરવેરા નાખવામાં આવ્યા. ગરીબી દૂર કરવા માટે સરકારે ગરીબી પાછળ ખર્ચ કરે છે તો એ આવક ક્યાંથી પ્રાપ્ત કરશે? તો એને કીધું ધનિક વર્ગ અને મધ્યમ વર્ગ પર કરવેરા નાખ્યા. ધનિક વર્ગ દ્વારા લેવામાં આવતી મોજશોખની, ભોગવિલાસની અને સુખ સગવડની વસ્તુઓના ઉત્પાદન પર ઊંચા કરવેરા નાખવામાં આવ્યા કે જેથી વધારેમાં વધારે આવક છે સરકારને પ્રાપ્ત થાય અને એ આવકથી ગરીબી દૂર કરવા માટે પ્રયત્ન અને પ્રયાસ કરી શકાય. ત્રીજું કીધું ગરીબોને ગરીબ લોકોની રોજિંદા વપરાશની વસ્તુઓ ઉત્પાદનને અગ્રતા આપવામાં આવી, તેમજ વસ્તુઓ બજારના ભાવો કરતાં ઓછા ભાવે મળી રહે એવી જાહેર વિતરણ પ્રણાલી એટલે પીડીએસની ગોઠવણી કરવામાં આવી. ગરીબોને વ્યાજબી ભાવની દુકાનો એફપીએસએસ દ્વારા નિયત જથ્થામાં રાહત દરે જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડીને તેમના જીવન ધોરણને ઊંચું લાવવાનો વ્યૂહ છે અપનાવવામાં આવ્યો. જો અહીંયા એક સરસ મજાની બાબત છે સમજાવવામાં આવી કે આજે દરેક ગામડાઓની અંદર જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ અંતર્ગત સસ્તા અનાજની દુકાનો છે આવેલી છે કે જ્યાંથી ગરીબ વર્ગના લોકો ન્યૂનતમ દરે સારામાં સારી વસ્તુઓ ખરીદી શકે, ખાસ કરી અનાજ પ્રાપ્ત થઈ શકે તેવા પ્રયત્નો છે સરકાર દ્વારા છે કરવામાં આવેલા છે. ત્યારબાદ બીજી બાબત પણ અહીંયા આપણને સમજાવવામાં પ્રયત્ન કર્યો કે જેમની અંદર કહેવામાં આવ્યું કે જમીનદારી પ્રથાની નાબૂદી, ગણોતિયા માટે જમીન માલિકીના હકની પ્રાપ્તિ વગેરેની જોગવાઈ ધરાવતો ગણોત ધારો, જમીન ટોચ મર્યાદાનો કાયદો, ફાજલ પડતર જમીનની ભૂમિહીન ખેડૂતોને વહેંચણી, ગણોતનું નિયમન, ખેડ હકની સલામતી, જમીનની હદનું સીમાંકન અને જમીન ધારા સુધારાના ઉપાયો હાથ ધરીને ગ્રામીણ ક્ષેત્રે ધનિક ખેડૂતો કે જમીનદારોની આવકમાં ઘટાડો થાય અને જમીન વિહોણા ખેતમજૂરો કે ગણોતિયાની આવકમાં વધારો થાય એ રીતે ગરીબોની સ્થિતિ સુધારવાનો વ્યૂહરચના છે અપનાવવામાં આવી. મતલબમાં ઓગણીસો સુડતાલીસમાં આપણે સ્વતંત્ર થયા, ત્યારબાદ ખેડૂતોનો વિકાસ કઈ રીતે થાય તેના માટે સરકારે અલગ અલગ સમયાંતરે કાયદાઓ છે એની અંદર ફેરફાર કર્યો. પહેલું જ કીધું જમીનદારી પ્રથા, કારણ કે શાહુકારોનો એક વર્ગ છે આખો ઊભો થયેલો હતો. હવે એ વર્ગ પાસે મોટાભાગની જમીન છે હતી અને ખેડૂતો પાસે જમીન હતી નહીં. બીજું એને કીધું ગણોતિયાઓ માટે જમીન માલિકીના હક. હવે જે ખેડૂતો હકીકત પોતાની જમીન ગીરવે મૂકી અને અન્ય ક્ષેત્રની અંદર કામ કરતા હતા, ખેતી કરતા હતા, તો એમને પોતાના હક પ્રાપ્ત થાય તેવા પ્રયત્નો છે સરકારે કર્યા. એટલે ગણોત ધારો અમલમાં મૂક્યો કે ખેડે તેની જમીન, વાવે તેની જમીન. ત્યારબાદ કીધું જમીન ટોચ મર્યાદા કે આનાથી વધારે જમીન હોય એ સરકારને સુપ્રત કરી દેવાની. ફાજલ પડતર જમીન એટલે કે વધારાની બિન ખેતીલાયક જમીન હોય તો એ ખેડૂતોને વહેંચણી કરવી વગેરે ક્ષેત્રની અંદર સરકારે અવારનવાર સુધારાઓ કરી અને ખેતી ક્ષેત્રે ઉત્પાદન કઈ રીતે વધે તેના પ્રયત્ન છે હાથ ધર્યા. ત્યારબાદ કીધું કે સરકારે રોજગારીના આર્થિક તક વધારવા માટે કૃષિ પેદાશ ઉપર આધારિત ઉદ્યોગો હોય, ડેરી ઉદ્યોગ હોય, પશુપાલન ઉદ્યોગ હોય, મત્સ્ય ઉદ્યોગ હોય, સામાજિક વનીકરણ હોય, નાની મોટી સિંચાઈ યોજનાઓ હોય, ગૃહ ઉદ્યોગ હોય, લઘુ ઉદ્યોગ હોય, કુટીર ઉદ્યોગ હોય વગેરે શ્રમપ્રધાન ઉદ્યોગો માટે પ્રોત્સાહક નીતિઓ જાહેર કરીને આર્થિક મદદ છે કરવામાં આવી. આ ઉપરાંત સરકારે કાયદાઓ ઘડીને કેટલીક ચીજવસ્તુનું ઉત્પાદન ગૃહ ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગ માટે સીમિત રાખ્યું, અનામત રાખ્યું. સૌથી મહત્ત્વની બાબત કહેવામાં આવે કે આજે પ્રાથમિક ક્ષેત્રની અંદર જોડાયેલો વ્યક્તિ કે જે પોતાના ક્ષેત્રમાંથી કાચો માલ મેળવીને ત્યાં જ ઉત્પાદન કરતો હોય તેવા ઉદ્યોગો, લઘુ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગ એટલે કે ગૃહ ઉદ્યોગ, આને સરકારે પ્રોત્સાહન આપવાની શરૂઆત છે કરી કે જેથી ત્યાંનો સ્થાનિક વર્ગ પણ આ વસ્તુનું ઉત્પાદન કરીને આવક પ્રાપ્ત કરી શકે. ત્યારબાદ આપણને કહેવામાં આવ્યું કે સરકારે ગ્રામીણ ક્ષેત્રે શિક્ષણ, આરોગ્ય, વસવાટ, કુટુંબ નિયોજન, સંદેશાવ્યવહાર, રસ્તાઓ, સિંચાઈ, કૌશલ્યનો વિકાસ વગેરે અંગેના કાર્યક્રમો અમલમાં મૂક્યા. સાથે સાથે બિયારણો, ખાતરો અને ટ્રેક્ટર માટે સસ્તી બેંકની લોન સગવડની વ્યવસ્થા કરી. જો સરકારે અહીંયા બાબત કીધી કે આજે ગામડાઓના વિકાસ કરવા માટે, ગામડાઓની અંદર રોજગારી ઊભી કરવા માટે સરકારે શું કર્યું, તો એમાં શિક્ષણની સુવિધાઓ કરી, આરોગ્યની, ત્યાંના જે લોકો વસવાટ કરતા હોય એમના માટે મકાનો બનાવવા, કુટુંબ નિયોજન, સંદેશાવ્યવહારની વ્યવસ્થા કરી, રસ્તાઓની વ્યવસ્થા કરી, સિંચાઈની સુવિધાઓ કરી. ઉપરાંત ખેતી કરતા હોય એવા લોકોને બિયારણ, ટ્રેક્ટર વગેરે ખરીદવા માટે બેંકમાંથી સસ્તા દરે લોન આપવાની વ્યવસ્થા કરી કે જેથી એક ગામડાની અંદર વસવાટ કરતો વ્યક્તિ ગરીબીમાંથી બહાર આવી શકે. બીજું શું કર્યું એને? તો શૈક્ષણિક ક્ષેત્રે ટેકનિકલ અને વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો શરૂ કર્યા અને તાલીમ કેન્દ્રો ખોલ્યા. સાથે સાથે યુવક યુવતીઓને ઉચ્ચ શિક્ષણ માટે સ્કોલરશીપ આપવામાં આવે છે, ફી માફી આપવામાં આવે છે, આશ્રમ શાળાઓ વગેરેની સગવડ કરવામાં આવી. જો આજે મધ્યમ અને ગરીબ વર્ગના બાળકો ભણી શકે એટલા માટે સ્કોલરશીપ અને ફી માફી પણ શાળાઓની અંદર અથવા ઉચ્ચ શિક્ષણની અંદર, કોલેજોની અંદર આપવામાં આવે છે. ટેકનિકલ શિક્ષણ આજે ગામડાઓ સુધી પહોંચાડવામાં આવ્યું કે જેથી ગામડાના લોકો પણ આ વસ્તુનો ઉપયોગ કરી શકે.
છેલ્લો મુદ્દો આપણને કીધો, મહિલા સશક્તિકરણના પ્રયાસ રૂપે મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવવા માટે સ્વરોજગારીના કાર્યક્રમો છે શરૂ કરવામાં આવ્યા. એટલે આજે ગામડાઓની અંદર જે ઘરે બેસીને કામ કરતી મહિલાઓ પણ રોજગારીની તકો છે પ્રાપ્ત કરતી થઈ ગઈ છે. ત્યારબાદ આપણને કહેવામાં આવે કે આજે સરકારે ગરીબી ઘટાડવા માટે જે કાંઈ પ્રયત્ન કર્યા તેને અનુલક્ષી સરકારે ઘણા બધા કાર્યો અને કામ કામ છે કરેલા છે. આજે ગામડાઓની અંદર એક ખેડૂત પોતાની જે વસ્તુનું ઉત્પાદન થાય છે એ શહેર સુધી લાવતો થયો. આજે એક મધ્યમ અને ગરીબ વર્ગના બાળકો સારું શિક્ષણ મેળવી અને ઉચ્ચ ક્ષેત્રની અંદર નોકરીઓ કરતા થયા. સરકારે ઓગણીસો સુડતાલીસથી લઈ અને આજ દિન સુધી ગરીબી દૂર કરવા માટે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી અને આપણા દેશની અંદર ઘણા બધા અંશે ગરીબી છે આપણે દૂર કરી શક્યા છે. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.